રાજકોટ કોળી સમાજ દ્વારા ભગવાન માંધાતાની જન્મ જયંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. કુંવરજીભાઈ બાવળિયા સહિતના કોળી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા. કોળી સમાજના ઇષ્ટદેવ માંધાતા અને શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું.
સૂર્યવંશી ઈક્ષ્વાકુળના માંધાતા ભગવાન, જેને કોળી સમાજ ઈષ્ટદેવ તરીકે માનીએ છીએ, પૂજીએ છીએ, એમનો આજે પ્રાગટ્ય મહોત્સવનો દિવસ છે. રાજકોટની અંદર અને સારા એ સૌરાષ્ટ્રમાં જે અમારા કોળી સમાજની વસ્તી છે એ તમામ વિસ્તારોમાં આજના દિવસે શોભાયાત્રા કાઢી અને સૌ કોળી સમાજના લોકો આજનો દિવસ ખૂબ ધામધૂમથી મનાવે છે, ઉજવે છે. માંધાતા ભગવાનને જે રીતે શ્રદ્ધા અને ભાવથી અમારા સમાજના લોકો માને છે, એ જ રીતે સૌ સાથે મળીને નાના મોટા સૌ સમાજને પણ સાથે જોતરીને આજનો દિવસ ઉજવવા માટેનો અમે સૌ પ્રયત્ન કરીએ છીએ. સૌ સમાજને સાથે આજના સૌના માટે ભગવાન કોળી સમાજના ઈષ્ટદેવ ખરા, પણ સૌના માટે જે માને છે એને સૌને સાથે જોડીને આજનો દિવસ મનાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. રાજકોટની અંદર 12 વર્ષ પૂરા થયા. આ 13મા વર્ષે પણ આ શોભાયાત્રા રાજકોટ શહેરમાંથી ખૂબ શાંતિપૂર્વક નીકળે એ માટેની પણ અમારા આજના આ કાર્યક્રમના અધ્યક્ષ ભાઈ મહેશભાઈની આખી ટીમના મિત્રોએ નક્કી કર્યું છે.
તથા સૂર્યવંશી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શ્રી મહેશભાઈ રાજપરા, સતત 12 વર્ષથી અમે શોભાયાત્રા કાઢવી. સમક્ષ કોળી સમાજ ભેગા થઈને અમારા ઈષ્ટદેવ શ્રી માંધાતા ભગવાનની શોભાયાત્રા કાઢવી. 12 વર્ષ પૂર્ણ થયા અને 13મા વર્ષ સ્ટાર્ટ. સમાજ સંગઠિત રહે, શિક્ષિત રહે. કોળી સમાજ વતી અમે સિવિલમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવી દર 3 મહિને.
કેટલા લોકો જોડાયા છે રેલીમાં?
રેલીમાં અત્યારે આશરે 1500થી 2000 બાઇક, 10થી 15 ફોર વ્હીલું, આશરે 4થી 5 હજાર માણસો.
આજુબાજુના જિલ્લાઓમાં.